ગુજરાત પોલીસ પ્રજાના મિત્ર તરીકે સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા અનેક કાર્યક્રમ ચલાવી રહ્યા છે તે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલી પાસેના ગોઠડા ગામે વડોદરા ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી અને સાવલી પોલીસ પથકના પીઆઈ કેજે ચૌહાણની અધ્યક્ષતાને ગોઠડા ગ્રામ પંચાયતમાં એક વાત તમારી વાત અમારી અંગે ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો ના પોલીસ અધિક્ષકે ટ્રાફિક અવેરનેસ ઓનલાઈન ફ્રોડ સહિતના મુદ્દે જનજાગૃતિ માટે કાયદાકીય જાણકારી આપી જ્યારે ગ્રામજનોએ એ પણ વ્યસન મુક્તિ જેવા મુદ્દે રજૂઆત કરાઈ આ બેઠકમાં સામાજિક અગ્રણી પૂર્વ સરપંચ ડેપ્યુટી સરપંચ ગ્રામ પંચાયત સદસ્ય અગ્રણીઓ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા જ્યારે નાયબ પોલીસ અધિક્ષક અને સાવલી પોલીસે કાયદાકીય કોઈ પણ મદદ માટે ગ્રામજનોને તત્પરતા બતાવી હતી આજ રોજ સાવલી પોલીસ સ્ટેશનના ગોઠડા ગામે ત્રણ વાર તમારી અને ત્રણ વાર તમારી અંતર્ગત આયોજન કરવામાં આવ્યું છે જેમાં અમારી સાથે સાવલી પીઆઈ ઉપરાંત ગોઠળા ગામના સરપંચ શ્રી તથા ગોઠળા ગામના ગ્રામજનો હાજર રહેલા છે જેમાં પોલીસ તરફથી એમને ટ્રાફિકની અવેરનેસ ઉપરાંત સાયબર અવેરનેસ તથા વિસ્તારમાં ફોક્સોના જે ગુનાઓ જે પ્રમાણ વધારે છે એ એ લગત પોક્સોના કાયદા અંતર્ગત એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા વિશેષમાં ગામ તરફથી પણ કેટલીક રજૂઆતો હતી એ રજૂઆતોને પણ સાંભળવામાં આવેલી છે અને એનો પણ સત્વરે પોલીસના માધ્યમથી ઉકેલ લાવવામાં આવશે અજરૂદ્દીન ચૌહાણ દિવ્યાંગ ન્યૂઝ સાવલી વડોદરા